નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વલસાડથી. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. ત્યારે ગ્રામ પંચાયતોની યોજાયેલી પેટા ચૂંટણીમાં સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે જણાવી દઈએ કે બપોર બાદ પણ મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો લાગી હતી. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો. ત્યારે વરસતા વરસાદમાં પણ મતદારો જે છે તે રેનકોટ અને છત્રીના સહારે મતદાન મથકો પર પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ મતદારોના ઉત્સાહ આડે વરસાદનું પણ વિઘ્ન પણ નડ્યું ન હતું. ત્યારે મોટી સંખ્યામાં લોકો પોતાના ગામના સરપંચ અને સભ્યોને પસંદ કરવા માટે વરસતા વરસાદમાં પણ લાંબી કતારોમાં ઊભા રહી અને મતદાન કર્યું હતું.